টাকা <laughs> মাস <laughs>

અમી જની તું ખાછસના ના અમે ખાતમ કે તારો બાવડી ધરી કો કેરા નિસે કો અરે અમે કોયમ કીબા કો જાતે ના અમે જની અમે જતે જોના સબ કરવા જો કોલા મલા તમે કિતથી દેહીના આટલા દધાતે કુદા મુતા કલોય હરમ બબાઈ કલી કુદા કુદા તો કુદા મુતા નથી જની અજે ભલા હોય તો કોલા બંદર કરતા છો કોલા તેસ કારબ ટાળ કે રતું દેહી ના ના બોધ મત કોતે છો લાગતો ના તો ને રે દાયા તો કોલાં થી લામ બીરો કામ ર છે